હા, મારું ભીમપુર, હા.
હલો. બોલો શ્રી અંબે માત કી. અલ્યા, પબ્લિક તરફથી તો અવાજ જ આવતો નહીં લે. લાગે છે અરે ખાધા વગર આયા છે. અલ્યા, ઢીલું ઢીલું ના બોલો. બોલો શ્રી અંબે માત કી. આહા, હજી તો અવાજ આવતો જ નહીં. એ કાકા, બોલો શ્રી અંબે માત કી. હા, હવે આ હારું છે. હું તો અંબાજી જાતો તો હેડતો અને પેલા કામ ઉઠાન તો કીધું જ નહીં. એ તો એક સાહેબ દારૂડિયું અને દારૂ પી પીને આઈને લોચા કરો તો.
એ ડાબડી મુઠા, કોને દારૂડિયો કીધું લે?
અલ્યા,
અમારા થોડી મળે તો ભેલા પીતો તો.
લોચા આમ મારે. આ છોથી આવ્યો લે? ઓને તો હું કીધું નહીં અને આ છોથી શેડી શેડી આવ્યો.
એ તો તમે એકલા મેલી ના તારે, પણ અમે જોઈ તો કે જોઈ નહીં નહીં.
ઓહો, અલ્યા દારૂડિયામાં તું વધારે બોલ ના. ગોમમાં તો બધા ભમાવતો ફરું છું અને હવે હોય તો ભમાઈ નાખે તો આ પબ્લિક વચ્ચે તારી ઇજ્જત જાશે.
અમને ખા પેલે ને ગોઠિયા ખાતું થઈ ગયે.
ઓહો, આ કાળ મુઠો છો કે મને ગોઠિયા ખાતો કરવા આવ્યો છું?
આ હોલિયા લઈને આયા આ?
આ તો કહેવાય ના, પણ આ તો છે ને હું અંબાજી જવા નહીં આવ્યો, પણ આ કેમ્પોમાં જે ગરમા ગરમ ગોટા મળી છે ને એ ખાવા આવ્યો છું.
ઓય, એ તો પેલે ઘેર છે ડોશી બંધી આલા છે એટલે હોય તો આવો કા.
ડોશી ઉજી ના જાતો, ડોશી ઉજી ના જાતો, નકર ભમાયા વગર નહીં મેલું.
અમે ડોશી બૈરામાં ધોકા જ મેલા છે ઘેર તો. ઓય, મોટી મોટી ફાળો છો તમે તો.
એટલે ઘરની વાતો શું એલા બનાવી છે તું યાર? મને પબ્લિક વચ્ચે હમણાં હાલ મોય ઊભો થયો તો મારી ઇજ્જત કેટલી વધી છે અને થોડી વારમાં તું મારી ઇજ્જત કાઢી દીધી.
ઘેર તો કૂતરું ઇજ્જત નહીં કરતું.
એમ તો નહીં હો, ગામમાં ગમે તેમ માર ખાતો હોય પણ હોય જો શિયોક માથા ભારે મળી તો જાય ને, તેને ભમાયા વગર ના મેલું. શેમ્પુ આસી ખુમતાજી અને ખુમતાજી કોઈને ભમાયા વગર મેલતા નહીં. એમ તો જેવા તેવા નહીં હો અમે.
ઓય, તો ખબર છે સેવા તો એ તમે તો.
રાવા દે કે કુંતાજી, કોક ભાજી નાખી દે પેલા ભોખરોમાં તો ખબર નહીં પડે ને.
એ તો ભાગે બીજા ખુમતા કામ કોઈ ના ભાગે કે જેમ કો ખુમતાજી નોમ એમ ને એમ નહીં પડ્યું. મારા બાએ બધો ભમાવતા આયા છે ને એનો છોકરો એ બધો ભમાવા જ છે.
ના ના, પેલા બુધાલાલ તો એમ કેતા કુંતા કાકો પેલા ભૂંડ બોલવા જતા તે રાતના નાહી આયા હતા ને.
અલ્યા એ તો ભૂંડ છે ને હવે હોમી સાથે લડવા આવ્યું તું અને હું કીધું હવે ભૂંડને હવે કોઈ કરવું નહીં. બીજા દાડા જોયું તું તો ખરા કા ભૂંડના ટોટિયા ભાગી દીધા તા.
ઓવા, ઈમો તાને પેલી ડોશીએ રાતી તપેલું મેલ્યું તું માથા.
ઓવા ઓવા, એ તો ભૂંડરા નતા ભાઈ, તમારા ભાઈ હતા રાતના.
ના ના, મારા નતા ભાગ્યા યાર. આર્યા છે મારા શેરી જ પડ્યા છે. ના ના, મને મારી ઇજ્જત કાઢવા આયા છે યાર મારા બેટા. જોક આગેવાન, તમે હવે આગેવાની છોડી મેલો હો. આગેવાની છોડી મેલો. હવે મને નાનો મોટો આગેવાન બનાવી દો તે ગામમાં મારો વટ પડે.
કળવાજી, આ ફૂમતા કાકાને તો કોઈ ખબર ના પડે. આ અંબાજી હેડે તો કે ને ગોટા ખાવા.
એ બુદ્ધાલાલ, અલે તું વય ચોથી આવ્યો? હા, તું વય ચોથી આવ્યો?
એ તો હું જ જઈ જઈ આવ્યો. હું કોઈ ફૂમતા કાકાને જોઈ તો હું ના ઘેર ઘેર રહું.
અલે તમારી તાકાત છે અંબાજી હેડીને જવાની?
અમે તો જાવ, પણ તમે તો વચમાં પાછા વળી જાઓ.
આ પહેલાનું જી ખાધેલું છે એટલે જો હાલે હેડીને જઈએ છે. અને આ આવતા આવતા એક એક કેમ પછી છોડ્યો નહીં ખાવાનો.
કળવાજી, આચ્યું આ કેમ છોડ્યા કે નહીં છોડે?
એક કઈ છોડ્યો નહીં.
નહીં છોડે.
અને કાળુબા, આ તમારો પેલો લાલ છે નહીં આવ્યો?
હા,
લાલ
એ તો ઘેર મેકીને આયા છીએ.
શો પેલ મેલીને આયા છો? આ ઊભો કર ભાઈ ને.
આ તું શાને આવેલો હા?
હું તાર જઈ જઈ આવ્યો તો.
પણ ઘેર રહેવાનું કીધું તું, ભોય આવવાનું કીધું તું તને.
મારા આબુ તો એકણ જોવા.
આ પેલી તારી માં ખોળ છે ને ઘેર.
નહીં ખોળાય તો.
ઓ તારી વાલે તો જબર કર્યું છે કુંડા આગા.
ઘેર જા. એ કાળ મોઢા, હવે તું ઘેર જા, નકર તારી ડોશી તારા છે ને આ દાઢી છે એ બધી સૂંટી નાખશે.
આમાં તો નાઈ જવાય છે, દર્શન કરવા જવાનું નથી મારતો.
દર્શન કરવા તો જવાનું છે, દર્શન કરવા જવાનું જ છે, પણ તું એટલી વાત રાખજે, તો ઘેર તો પોક્યો ને તો તને તારા લાલ ના બેહન તારી ડોશી ટોટિયા ભઈ ના નાખે તો જોજે.
તે અમે તો ઘેર જ હુલા કોકના ઘેર થાય.
કોકના ઘેર ના જો. હા ખા, તારી ડોશી જઈને એમ જ કેવું છે કે પેલા કાળો મુઢો રહ્યો ને એ તવન તો અંબાજી લઈને આઈ ગયો અને વાટ ઉપર કોક બીજી ડોશી લઈને જાતો તો.
એ ડાબલી મોઢા આવું કોઈ કહેતો ના લાલ માર ખવડાય તું તો.
મારા જ ખવડાવી છે, મારા જ ખવડાવી છે. તને ખબર તો છે કે પેલો ઓદરાની ધમાલ ભાગમાં હું કોચરું બનાવી તું ઓદરો પૂરવા અને એમાં તમે વિરોધ કર્યો તો.
એ કરીએ આવડા નાટક કરે તો કરીએ વિરોધ.
આવડો નાટક નતો કર્યો શંકો, એ ઓદરો બહુ ખતરનાક હતો અને ઓદરાએ મારી મગફળીઓ સાપ ચૂંટી નાખી હતી.
એ તો જાનવર છે.
જાનવર છે એટલે એના મારા ફરેજ ખાતા ભરાવું ના ભરાવું?
તમારું ભરાવો ખરા ને તમે તો તારો ના આવ્યો ફરીમાં.
બુધાલાલ, એ બુધાલાલ,
બોલો બોલો ખુમતા કાકા.
અલ્યા તમે અંબાજી આયા છો તે ભાઈ ઠેલો બેલો શેમ લાયા નહીં?
એ તો ઠેલા છે જરૂર છે, આપણે શું લોબેન છે?
ઓવા લોબેન તો નહીં, પણ હવે એ વાત સાચી છે કે બુધાલાલ ના બુદ્ધિ નહીં તો બુધાલાલ બુદ્ધિ વગર ના જ છે.
ખુમતા કાકા, તમારા ડોશીને ફોન આવ્યો.
હેલો હેલો, અલી ડોશી, અલ્યા તારી, હું તો મારી ડોશી કીધા વગર આવ્યો છું. અલે હું અલ્યા મારા ટોટિયા નહીં ભાગવાના ડોશી, પણ એ તો વાત સાચી છે કે હું અંબાજી ગયો છું, પણ તને કીધા વગર ગયો છું. અલી રખડવા નહીં ગયો, હાચું કહું છું. આ અરે કાળમાં બાજુમાં જ છી, જો પૂછવું હોય તો પૂછ.
હલો, એ તો રખડવા ગયા છે, જોઈ અંબાજી નહીં ગયા.
અલે હે, અલે કાળ મોટા આવું શું બોલવાનું આવે છે?
આ તું એ મારા ટોટિયા ભગાવી એટલે એવું જ કહું છે.
ટોટિયા બગાડની વાત નહીં, તું એ ડોશી છે ને ડોશીના હવે ઘેર તપેલો તો ખાધો છે દાબી દાબી છૂટતો, અને હવે તું મને પાછો હવે ઘેર જઈએ તો પાછા હવે લાગે છે ધોકો લઈને તારા ઘેર જ આવવું પડશે. હર વખત તું મને બચાવી છે, પણ આ ફેર લાગે તું બચાવી લાગતો નહીં મને.
હું લ્યા બસ આવ.
અલ્યા લોચા માર્યા છે. અલી ડોશી, અલી અંબાજીથી તાર બદલા હું લાવું? એમ તો નહીં કેવું તેવું તે છોકરાને ખોઈ ના આયે. હા, એમ તો નહીં કેવું તો કે છોકરાને ખોઈ ના આયે. બોલ, તારા બદલા અંબાજીથી બંગડીઓ લાવું? ડોશી હોત દારૂ નું નામ ના લે, દારૂ તો હું બંધ કર્યો છે. આ કાળ મોટો દારૂ પી પીને હવે પટી ગયો છે શરીરમાં, અને એના હું ભમાયા વગર નથી મેલવાનો હવે.
અરે આ ગોળ પડિયો તો દોષ શા કરે છે?
લે તારી આ ડોશીએ જબર માથાકૂટ કરી છે, કરવું હું મારે? લે કાળ.
હલો, આ ડાકુ મોટો તો રખડવા આવ્યો છે અને આ બીજા કોકને લઈને આવે પાછું વહ.
ઓવા ઓવા, એ તો લેટવો છે કે પાછો કેમ્પમાં ખાવા જતો રહ્યો હોય જોન ત્યો.
આ ઓલે કાકા ગોટાનો ઠેલો ભર્યો છે.
ઓવા, એ તો ગોટા ને એને જબર ભાવે છે.
અલી ડોશી, આ કાળ મોટો જૂઠું બોલે છે. હું સોય ગોટાનો ઠેલો ભર્યો નહીં, અને ઠેલો ભર્યો હોય તો ઘેર આવીને જોઈ લેજે.
આ પેલો 1500 રૂપિયા તેલનો ડબ્બો લાવે તો ત્રણ દાડા થઈ જાય છે ગોટા ગોટા કરીને તો.
અલ્યા તારી આ તેલનો ડબ્બો જબર ડોશી વાપરે છે. આ હમણાં ત્રણ દાડે ને એક લાઈન પટાઈએ દીધો ને. અલ્યા હોય તો પૈસા ઝાડ ઉપર ઉગી છે.
ના, તું તો પેલા કેમ્પો ખાવા જતો રહ્યો, પણ હું શું જાઉં? મને તો વહા તું લઈ જ નહીં જતો.
એ ડોશી, એ બધી વાત જવા દે, પણ આપણો હાઠુનો ફોન આવ્યો તો તે આપણા પેલા ડોમરો રહ્યો ને ડોમરો, એના બદલે હગું જોયું છે. તે હગું કરવાનું છે કે નહીં કરવાનું?
એ ડોમરાન તો આગું કરશે, પણ તમે હવે ઘેર આવો પછી.
તમારી વાત છે.
અલ્યા તારી અડા જબ્બર લોસા માર્યા છે આ ડોશી. એક તો જો કે ઘેર આવો તમારી ખબર છે, ઘેર આવો તમારી ખબર છે. અલ્યા ઓહો, મારે કરવું
હા.
કોક કરી બચાવો કે મને.
હું આમાં હું શું કરું આમાં તો? એ તમારા ઘરનો પેલો છે.
ના હોય ત્રણ દાડા તમારે ઘેર રહેવા આવતો રહું.
મારા તો એક દાડો ને આવતો ને મારી ડોશી તને ભાજી નાખશે.
ઓ પાછી આ તારી ડોશી છે ને બધાથી કજિયા વરી લાવે છે ને મારી ડોશીને સંભળાવે છે ને મારી ડોશીના જેવું તેવું ભરાય છે ને એમાં ડોશી મારા ઉપર બગડી છે.
હું છે કાળુબા, હું ગોળું બારી બે જણો હે.
શી ખબર આમાં શી કઈ એવો ડોશી ફોન આવ્યો છે કે શું કર્યું?
કીધા વગર આવતા રહ્યા છો
એવું જ લાગે, કીધા વગર જ આયા છે.
આગેવાન, ઓમાં કેવું છે ખબર છે કે હું આવ્યો તો હવે કાળો મોટો મને ભેગો થયો ગામમાં અને ભેગો થયો એટલે કે અંબાજી જાવું છે. પણ હું મારી ડોશી વાત કરી ને તો મારી માની સોગન મારી ડોશી તો તપેલું લઈને આવી અને કે શું આવું છે, શું આવું છે? અને આ હું હવે કરવું કે મોયે છે ને રાતે નીકળી પડ્યો, ડોશી ઊંઘી ને એવો જ પેલી કબાટમાંથી છે ને પૈસા કાઢ્યા અને લઈને હેડ્યો. હું કહું કાળુભાઈ હેડો, અને હું ડોશી કીધા વગર આવ્યો છું એટલે આગેવાન કોક કરવું પડશે.
ચોરી કરીને આયા ઘેર?
ચોરી કરજે યાર, ડોશી ના પાડતી હતી, મારે શું કરવું?
હોભળ્યું આગેવાન?
હા.
હમણાં જ પેલી લાખ રૂપિયા બે વેચી છે, એ લઈને આયા છે લાગે છે.
એક
લાખ રૂપિયા બે વેચી એમ કે?
ઓવા બે વેચી છે, દૂધ નથી હાલતી, દૂધ ઓછું હાલતી એટલે હું હવે હાલવા દેજો. અમે બાપાના 2 વીઘા વેચી મારે છે, કોઈ ઓછું થઈ નહીં જવાનું આપણે.
ના, એ સારું છે.
બુધાલાલ,
બોલો ઘૂમતા કાકા.
એટલા બોલવાનું છે કે નહીં બોલવાનું હોય તમારે?
ના ના, બોલવાનું છે એમ.
અમે તમારા ઝઘડામાં આવીએ છીએ તો જબર સોલ્યુશન કરીએ છીએ, અને હવે અમારો ડોશી બેવાનો ઝઘડો હેડ્યો છે તો તમે તો કઈ કહેતા જ નહીં.
એટલે તાર બે જણા વચ્ચે તો ઝઘડો તમે એવું કર્યો કયો?
અને એમાં આ કાળ મોટો પબ્લિક વચ્ચે મારી ઇજ્જત કાઢવા બેઠો છે. આ કેટલી પબ્લિક જોવા ચડી છે અને એમાં મારી ઇજ્જત કાઢે છે.
એટલે ઘૂમતા કાકા, આપણે પેલા આગળ જોવું પડે.
અને આ બધો છે મારો અમુક જોઈ રહ્યો છે, જો ને મારી ડોશીની વાત વાપરતો એમ તો
એ તો જોઈએ જ રહ્યું ને.
એટલે ઈવાની ડોશીઓ પર ઘેર ઈવાના ઠાઠ પાડતી જશે.
તાણ.
વાપરી લે, મારે એકલી ડોશી મારું લોહી નહીં પીતી, તમારી એ ડોશીઓ તમારું લોહી પીતી હશે.
એ તો બધાની આ પીવું, પણ તમારે જેવું નહીં.
ના ના, મારી ડોશી તો ફંદેલી તો આમ હારી છે, નહીં જેવી તેવી ફંદેલી કીધા ફંદેલી છે.
એ ફંદેલી ફંદ કરે છે.
ના ના આગેવાન, તમે શું નામ પાડો તો ફંદ એવું શું કહેવાનું આવે તો મારી ડોશી, નકર તમારો ભમાયા વગર નહીં મેળવું હોય.
આના ઘેર જોકો એ તો બધું ખબર પડી જાય બધી.
એટલે અંબાજી નહીં જવાનું તમારે?
જવાનું છે ને, લે અડક છે હવે.
અમે તો જાહો જ, તમે તો ના મને ઘેર વળો આમાં.
અલ્યા, અરે મને તો કે પાછો વળવા બેઠા છે, અરે મને પાછો વળવા બેઠા છે. અલ્યા, આ તો ખુમતાળજી છે, ખુમતાળજી. ગોમમાં ગમે તેવા ભમાવી છે તો હોય તો તમે તો હું છો હોય ગોમમાં ખબર તો છે કે. અલે તમે દારૂ પી પીને ચો પડી રહ્યો છો, હા કાળુ મુઠા, ગોમમાં પેલા ઉકેલામાં પડી રહ્યો છો તો તમારી ડોશીને અમારે બધાને હોકવા આપવું પડે છે. આ તમે હોય તમારી ઇજ્જત લેવા આવ્યા છો.
એ તો આવે તમાર માટે જ નહીં પેલા એ.
એટલે કાળુ મોઢા, તમે મારી હોય ઇજ્જત તો કાઢી છે ને, એનું હાટું તો હું ગોમમાં જઈને વાળવાનું જ છું. હા કહો, ગોમમાં એન્ટર તો ટોટિયા ના પાકું તો મારું નામ એ ગુમતાજી નહીં. હા આગેવાન, આવો તો ન્યાય થોડો ચાલતો હોય.
હા,
હા, અમારી ડોશી બેવાની વાત ચાલતી હોય ને આરે બીજું બીજું ભણાવી.
એવું તો ના ચાલે.
હાલો બુધાલાલ, યાર તમે કોઈ બોલતા નહીં છે, આમ કરો છો?
ના ના, બોલ કે તમારે.
હું બોલો છો? ઓય તો અંબે માની જય હરખી રીતે બોલીને એકતા. અને
ના બોલ્યા તા.
ઘેરથી ખાધા વગર ના આયા છે કે શું છે?
એવું જ લાગે છે મને.
એ તો તમારા પાસે બધા કેમ્પમાં સેવા લઈએ અમે.
અને હજી તો તમે આ પોતરી વાર થયો, હજી એ ઓઢા ફરી છે અને તમારું હજી હકું નહીં થયું એટલે તમને ખબર નહીં ડોશીની વાતો.
ભાઈ એવો ડોશી હોય તો ખબર પડે કે.
એટલે બરોબર છે.
મમતા કાકા, તાર ડોશી ફોન આવ્યો તો કે ડોશી જતી રહી પિયર.
ઓહો, અલ્યા તારી આ ડોશી પિયર નાઈ ગઈ છે અને કરવું હું મારે? એ કાળુ મોઢા, કોક બોલતા હોય, મારી ડોશી જતી રહી છે હવે.
શું છે? તે હું શું કરું જતી રહી હોય તો?
આગેવાન, તો મારી ડોશીનો ન્યાય તમારે કરવો પડશે હવે.
હા, એ તો ઘેર થઈને કરશું, પણ આ અંબાજી તો હેડો હવે.
હારું તાન, હવે અંબાજી જઈએ અને ઘેર જઈને મારી ડોશી આવશે ને એટલે તમારે ન્યાય કરવા આપવું પડશે.
હા, એ તો આવી જાઉં.
બોલો શ્રી અંબે માત કી.
જય.
તો મિત્રો, અમારી યુટ્યુબમાં MB 555 નામની એક ચેનલ છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં MB 555 channel comedy એ પણ એક આઈડી છે, તો તેને ફોલો કરજો. જય માતાજી. એ જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
1 2 3 4. અરે બોલો કા બોલો, હું તમે કાળુબા
અંબે મારી પણ બોલ લે તો શીએ કેટલું બોલ લે.
તાને વળી તમે બોલતા નહીં ને કે એકી થાપે તમારા દોત હોય પાડી દઈએ, અંબાજી જવાને નહીં રાખું.
તને સણ હેડવાન કરા.
અરે આ હેડો કે હવે લડાયા વગર આ ઘેરથી હેડે તા ના
કળવાજી, આ તો ઘેરથી હેડે તાને
આ જપતો નહીં.
કાકા,
ના લ્યો, અમે તો આ હેડે પાછા.
જાકે ચક્કુન પાછું વાય લાવત તને.
કાકા,
એટલે અમે અમારા પગે હેડીને આવીએ છીએ, તમારા પગે હેડીને નહીં આવતા તે બોલી રહ્યા છો.
તેમ હેડવાન કર કુસાન માનો.
હેડવાન કરો તે હવે બોલજો હરખું.
એક દો તીન ચાર, અંબે માનો જય જયકાર. એક દો તીન ચાર.
અંબે માનો જય જયકાર. આ આગેવાન ને ક્યાં કોક બોલે એમને આપણે.
યંગ ખોટા આગેવાન બનાવે છે, ખોટા આગેવાન બનાવે છે. એમ કહું, આ ગટુ, આ ગામમાં મને ગટુ કઈ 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 તો મારી ઇજ્જત છાપ ને જ કરી દીધી છે ઓને તો.
તમારું નામ અમે સદ.
જા તે. એટલે મને થોડો મોનથી બોલાવાનો.
એ ખુમતા કાકા, વાતો કર્યા કણ હેડો, અંબાજી જવાનું છે.
હા,
આ રાગે રાગે ટાઢા ઢીલા કર્યા છે.
કલાકાર આયેલું લાગે છે.
ઓવા.
કલાકાર આવ્યો છે ને?
તો મને નાચવાનો ઘણો શોખ છે, જાવું પડશે. હેડો તમે, હેડો. કાળુબા, હું મરે ગયેલા મરદાનપુર હેડો છો તમે?
હા, આ હેડે તો છીએ.
હેડો હેડો, અંબાજી એવા જો કઈ હેડવું પડશે આપડા ફટાફટ. આગેવાન ને તો કોઈ નહીં હેડતા.
એ કાળાજી, આ તો શિખર ખુમતા કાકાની હું છે તે દોડ દોડ કરી જ આખો દાડો.
હેડવામ કર.
પહેલા તો જે ખાધેલું છે એમના થોડો હેડાય છે.
આ શિખર
પાછી જહો, હજી ઘણી વાર છે પાછી.
તાણ.
વાર નહીં અલ્યા, તમાર કરતી તો હું ઘણો મોટો છું અને તમે તો આ હું આ આજકાલના છો અને આગેવાન તમને તો બોલતા જ નહીં આવડતું. શેમ કહું, તમે તો આગેવાન જ કોને બનાવ્યા છે? મને આગેવાન નેનો મોટો બનાવી તો દીધો હોત ને ગોમમાં તો મારો વટ પડી ગયો. શેમ કહું, ગોમમાં જ એક એક
એ નહીં બનાય એ જ બરોબર છે તમાર.
ગોમમાં બધાને હાલ ભમાવું એ છે ને, હમણાં જો હોય કોઈ વધારે તો બોલી જાય ને માથા ભારે તેના પગ ભાગી નાખો. શેમ કહું, ફૂમતાળજી છે નો.
એનો તમારા ભાગી નાખ્યા હો.
અને તું શેમ ઇજ્જત કરવા બેઠું છે મારું?
કોક ભાગી નાખ્યા તો પડે.
તમે નાસ્તા આવડે છે? નાસ્તા આવડે છે?
ઓહો, નહીં આવડતું હોય.
આ કેમ્પ આવ્યો, હેડો કે નાચવા તા.
તમે નાચતા હો કા?
અને સાચી વાત કરું, હું તો અંબાજી તો જવા આવ્યો જ નહીં, સ્પેશિયલ કેમ્પમાં ખાવા આવ્યો છું.
હા.
હેડો તમે હેડો.